મોરબી નવલખી હાઈવે પર ટ્રકના લીધે તંત્ર પર અનેક આક્ષેપો કર્યા અને આ ટ્રકો પર રોક લગાવવા આમ આદમી પાર્ટી દ્વારા માંગ. મોરબી નવલખી બંદર ઇન્ડોનેશિયા કોલસાનું હબ ગણાય છે. આ ઇન્ડોનેશિયા કોલસા નવલખી બંદરથી મોરબીમાં અનેક જગ્યાએ સપ્લાય થાય છે. આ કોલસો સપ્લાય કરવા માટે નવલખી રોડ પર ખુલ્લા ટ્રક ખૂબ જ પ્રમાણમાં અવરજવર રહે છે. આ ખુલ્લા ટ્રકમાંથી કોલસો રોડ પર પડે છે, જેના લીધે તે રોડ પર અવારનવાર અકસ્માત સર્જાય છે. આ રોડ પર મોટરસાયકલ જેવા વાહનો ચાલવા માટે જીવને જોખમ રહે છે. આ ખુલ્લા ટ્રક ઓવરલોડ અને ફૂલ સ્પીડમાં ચલાવતા તે રોડ પર પસાર થવું મુશ્કેલ પડે છે. જે મુદ્દાઓને લઈને આમ આદમી પાર્ટીના જિલ્લા મહામંત્રી દ્વારા તંત્ર અને આરટીઓ પર અનેક આક્ષેપો કર્યા છે. જેમાં આ ઓવરલોડ વાહનોને આરટીઓ દ્વારા કેમ નજરઅંદાજ કરવામાં આવે છે? ક્યાંક આરટીઓ અધિકારી હપ્તા લેતા હશે? ભાજપના હોદ્દેદારો કે નેતાઓના આ ટ્રક હશે, જેથી જવાબદાર અધિકારીઓ પગલાં નહીં લેતા હોય? મોરબી જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ગામના આગેવાનો કેમ મુક્ત પ્રેક્ષક બનીને બેઠા છે? શું આ લોકોની મિલીભગત હશે? આવા અનેક આક્ષેપો કર્યા છે અને સાથે સાથે એક ચીમકી ઉચ્ચારી છે કે જો આ માતેલા સાંઢની જેમ દોડતા થઈ ટ્રકો બંધ નહીં થાય તો ત્યાંના ગામડાના લોકોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરશે. જો કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેની તમામ જવાબદારી તંત્રની રહેશે. Story report by Solanki Himanshu, Morbi.